ગુજરાતનો વહીવટ ખોરંભે પડ્યો છે. પ્રજાના સામાન્ય પ્રશ્નો પણ અધિકારીઓ કરતા નથી અને સામાન્ય માણસને સરકારી કામ કરાવવું હોય તો યુદ્ધ લડવું પડે એવી પરિસ્થિતિ છે. આ કોઈ વિપક્ષના નેતાએ નહીં, પરંતુ ભાજપના ધારાસભ્યોએ કરી છે. વડોદરા જિલ્લાના ભાજપના 5 ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખીને આ સમગ્ર બાબતે વ્યથા ઠાલવી છે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ વણોલ. વડોદરા જિલ્લાના ભાજપના જે 5 ધારાસભ્યો છે મુખ્યમંત્રીને પત્ર લખી અને જે અમલદારશાહી જે છે એ લોકશાહી ઉપર હાવી થઈ છે અને તેના કારણે વહીવટીતંત્ર ખોરંભે પડ્યું છે અને પ્રજાના પ્રશ્નો જે પ્રજાના જે કામો જે થતા નથી એ બાબતે વ્યથા ઠાલવી છે. આ જે વડોદરા જિલ્લાના 5 ધારાસભ્યોએ શા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવાની ફરજ પડી એ માટે આપણે આજે વાત કરીશું, વિગતે વાત કરીશું વડોદરાના વરિષ્ઠ જે પત્રકાર છે જપ્તવ્ય યાજ્ઞિક પાસેથી. જપ્તવ્યભાઈ, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આભાર સુરેશભાઈ.
જપ્તવ્યભાઈ, 5 ધારાસભ્યોએ જે આ સીએમને આજે પત્ર લખ્યો છે એની પાછળની રાજનીતિ શું?
સુરેશભાઈ, ગુજરાતમાં આપણે જાણીએ છીએ તેમ છેલ્લા કેટલાય વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. નાગરિકોને સુશાસન મળે છે એવું સત્તા પક્ષનો હંમેશા દાવો રહ્યો છે અને આ દાવો મહદઅંશે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે વિધાનસભા કે લોકસભા હોય, એમાં ભારતીય જનતા પાર્ટીની જીતે સાબિત પણ કર્યું છે. હવે જયારે વાત આવે છે કે ભારતીય જનતા પાર્ટી એટલે સત્તા પક્ષના જ વડોદરા જિલ્લાના 5 ધારાસભ્યોએ એક જ પત્રથી મુખ્યમંત્રીને રજૂઆત કરવી પડે કે અધિકારીઓના વહીવટમાં ક્યાંક ને ક્યાંક કોઈ ઉણપ રહી ગઈ છે, તો આ વાતને પત્રકાર તરીકે બે રીતે જોઈ શકાય.
બરાબર.
સ્વાભાવિક છે કે દરેક મહિનાના ત્રીજા શનિવાર જિલ્લાના ધારાસભ્યોની સંકલન બેઠક થાય છે. આવી જ બેઠક દરેક મહાનગરપાલિકા અને નગરપાલિકાઓમાં પણ વહીવટી તંત્ર સાથે બેઠકો થતી હોય છે.
બરાબર.
પરંતુ આ બેઠકમાં સાચા અર્થમાં શું ચર્ચા થાય છે એ નાગરિકોએ પણ સમજવાની જરૂર છે. આ પત્ર જુદો વિષય છે, એને સ્વાભાવિક છે કે અલગ અલગ રીતે જોવામાં અને એના ઉપર અલગ રીતે તર્ક કરવામાં આવશે, પરંતુ આ સંકલન બેઠકોમાં થઈ રહેલી ચર્ચાઓ અને એ ચર્ચાઓમાં કરાયેલી રજૂઆતો એ પરિણામલક્ષી નથી બનતી એવું સ્પષ્ટ ફલિત થાય છે, એ આ પત્રના માધ્યમથી સમજી શકાય છે.
બરાબર.
હવે અહીંયા મુખ્ય વાત એ પણ છે કે એવું કેમ બને છે, સત્તા પક્ષના જ જનપ્રતિનિધિ અને એકથી વધારે એક જ જિલ્લાના પ્રતિનિધિઓને ભેગા થઈ અને પોતાના સત્તા પક્ષના જ અધિકારીઓ પાસેથી વહીવટી કામ લેવામાં નિષ્ફળતા મળી છે કે પછી અધિકારીઓ સાચા અર્થમાં આવા જનપ્રતિનિધિઓને અને એમની રજૂઆતોને સફળ બનાવવામાં નિષ્ફળ થાય છે.
બરાબર.
હવે એના પર શું કારણો છે એ પણ સમજવા પડે.
બરાબર.
તમે સુરેશભાઈ, તમે અહીંયા મુખ્ય વાત પત્રની કરીએ ને, તો એ પત્રની દરેકે દરેક લાઈનમાં ક્યાંક રોષ છે અને ક્યાંક અસંતુષ્ટિ પણ છે, એ પણ જોઈ શકાય છે.
હમ બરાબર.
તમે જુઓ, પત્રની એક લાઈન એવી પણ લખી છે કે કેટલાક અધિકારીઓ એ સામાન્ય નાગરિકને ધારાસભ્ય સુધી નહીં જવાની વાત પણ કરતા હોય તે પ્રકારની વાત પણ લખવામાં આવી છે.
હમ બરાબર.
આવું કેમ બને છે? અને જો આમ બને છે તો એની સાચા અર્થમાં ઊંડાણમાં તપાસ કરવી જોઈએ. રાજનીતિ બીજી તરફ છે અને નાગરિકો માટે સવાલ ઉઠાવનારા જનપ્રતિનિધિઓને આ શબ્દોમાં મુખ્યમંત્રી સુધી પત્ર વ્યવહાર કરવો પડે એ ખૂબ સમજવા જેવી બાબત છે. આ ચિંતાનો વિષય માત્ર ધારાસભ્યો અને એમના વિસ્તાર પૂરતો સીમિત નથી.
હમ
સમગ્ર રાજ્યમાં જો આટલી મોટી બહુમતી સાથે સત્તા પક્ષનો વહીવટ ચાલતો હોય અને અધિકારીઓ સાચા અર્થમાં જ જો નાગરિકો માટે ઉઠાવેલા પ્રશ્નોના જવાબો અથવા કરવા માટેના કામોમાં નિષ્ફળ સાબિત થતા હોય તો જનપ્રતિનિધિઓએ અવાજ ઉઠાવવો પણ જોઈએ અને એ અવાજ ઉઠાવવા માટે જ એમને ચૂંટીને મોકલવામાં આવે છે.
બરાબર. બરાબર.
સુરેશભાઈ, તમે આગળ કોઈ પણ સવાલ કરો એ પહેલા હું એક વાત પ્રકાશમાં પાડવા માંગુ છું કે વડોદરા જિલ્લાના આ એ ધારાસભ્યો છે જેમણે પોતાના વિસ્તારમાં પોતાનું પ્રતિનિધિત્વ ચૂંટણી જીતીને અને બીજી પરોક્ષ રીતે પણ ઘણીવાર સાબિત કર્યું છે.
બરાબર. હમ
સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર હોય, શૈલેષ મહેતા જેમના ઉપનામ સોટ્ટા તરીકે જે પ્રચલિત છે તેઓ હોય, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ હોય કે વાઘોડિયાના મધુભાઈ શ્રીવાસ્તવને હરાવનાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા હોય, પાદરના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ પોતાના વિસ્તારમાં આવું જ બાહુબલી નેતૃત્વ તરીકે પ્રસિદ્ધ થયેલા છે.
હમ બરાબર. બરાબર.
સામાન્ય રીતે આ રાજ્યમાં અલગ અલગ છેડામાં રહેતા નાગરિકોને કદાચ બીજા વિસ્તારના પ્રતિનિધિઓના સક્ષમ નેતૃત્વનો ખ્યાલ કે અંદાજ કદાચ ન હોય, પણ રાજ્ય સરકાર અને જે તે વિસ્તારનું વહીવટીતંત્ર તેમના નેતૃત્વથી અજાણ નથી હોતું.
હમ
અને જો તેમ છતાંય તેમના કામો ન થતા હોય ને એ બાબતે મુખ્યમંત્રીને રજૂઆત કરવી પડતી હોય તો સવાલ ઉઠશે.
હમ
સવાલ માત્ર આ પત્ર વ્યવહાર કેમ કરવો પડે છે એના પર નહીં થાય. સવાલ એટલે પણ ઉઠશે કે પત્ર વ્યવહાર સત્તા પક્ષના ધારાસભ્યોનો કરવો પડે છે.
હમ હમ
ઘણા બધા સવાલો છે સુરેશભાઈ, તમારી પાસે કોઈ હજુ સવાલ હોય તો પૂછો. બાકી આ વહીવટ અને આ પત્ર વ્યવહાર ઉપર ચર્ચા કરો એટલી ઓછી છે. એક સવાલ એવો પણ ઉઠે છે કે જો ખરેખર કામ નથી થતા તો વિપક્ષના લોકોએ કેમ સવાલ નથી ઉઠાવ્યા, સત્તા પક્ષના કેમ લોકોએ ઉઠાવ્યા છે?
બરાબર.
આ જે તે વિસ્તારમાંથી પત્ર વ્યવહાર થયો, એક જ પત્ર ઉપર 5 ધારાસભ્યો સહી કરીને મોકલી, એ વિસ્તારમાં વિપક્ષ નથી શું?
હમ બરાબર.
વિપક્ષ તો છે, પણ કદાચ વિપક્ષને તો પોતાના કામ કરવા માટેનો સમય નહીં હોય, અથવા વિપક્ષને ખબર જ છે કે અમારી કોઈ વાત સાંભળવાનું નથી, જે પણ કારણ હોય.
બરાબર.
પણ જ્યારે સત્તા પક્ષનો ધારાસભ્ય સવાલ ઉઠાવે ત્યારે સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બને. અને હું માનું છું ત્યાં સુધી આ પત્રની ગુંજ ઊંચા હોદ્દા ઉપર બેઠેલા અધિકારીઓ અને ઊંચા હોદ્દા પર બેઠેલા ચૂંટેલા પ્રતિનિધિઓ સુધી પહોંચશે. જી સુરેશભાઈ.
હા, એટલે જપ્તવ્યભાઈ.
એમાં પાંચેય ધારાસભ્યોએ પર્ટિક્યુલરલી એક ઉલ્લેખ કર્યો છે. એમાં કલેકટર, DDO, SP, પોલીસ commissioner આ બધાનો ઉલ્લેખ કરીને એવું કહ્યું છે કે આ જે મતલબ અધિકારીઓ છે એ ધારાસભ્યોની વાત સાંભળતા નથી અથવા તો પ્રજાહિતના જે કામો જે કરતા નથી, અને એ બાબતની આજે આ ધારાસભ્યોને રજૂઆત કરવી પડી હોય એ ખરેખર તો કેટલી શરમજનક બાબત કહેવાય.
સુરેશભાઈ, આ તો સવાલ છે કે કોઈ આ જિલ્લા સંકલન એ વહીવટનો શું ભાગ છે, સમજવાની વાત છે. જ્યારે જ્યારે દર મહિનાના ત્રીજા શનિવારે જિલ્લા સંકલન બેઠકો થાય ત્યારે શહેરના મુખ્ય ઇમારત કહી શકાય અને જિલ્લાના મુખ્ય વહીવટી વડા કહી શકાય એવા જિલ્લા કલેકટર સાથે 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 જિલ્લા વિકાસ અધિકારી હોય, શિક્ષણ વિભાગના અધિકારી હોય, ડિઝાસ્ટરના અધિકારી હોય, આવા દરેક મુખ્ય અધિકારીઓ સાથે ધારાસભ્યોની બેઠક થાય અને પોતાના વિસ્તારના 4-5 લાખ વસ્તી ધરાવતા નાગરિકોની સમસ્યાઓ અને તેમને મળનારી સુવિધાઓ એ કેવી રીતે એનું શું આયોજન કરી શકાય, આ બાબતોના પ્રશ્નો મૂકવામાં આવે.
હમ
અમને ખબર છે કે વારંવાર ધારો કે વડોદરાના જિલ્લાના ધારાસભ્યોની વાત કરીએ તો તેમણે પોતાના વિસ્તારના વિદ્યાર્થીઓ માટે બસની સુવિધાની વાત હોય અથવા પાણીલક્ષી બાબતો હોય, ખેતરના પાકને નુકસાન થયેલા વિષયોમાં વળતરની બાબતો હોય, પિકઅપ બસ સ્ટોપ અને સાથે સાથે આવા ઘણા વિષયો હોય છે જે દર સંકલનમાં ચર્ચાતા હોય છે.
હમ હમ હમ
હવે ગ્રામ્ય વિસ્તારમાં તો આપણે સમજીએ છીએ સુરેશભાઈ કે કઈ એટલા મોટા કામો નથી કરાવી લેવાના કે જે જિલ્લા વહીવટીતંત્ર માટે એટલા અઘરા પણ હોય.
હમ હમ
કેટલાક કામો આપણે માનીએ છીએ કે સંકલનમાં એકથી વધારે વખત રજૂઆત કર્યા બાદ પણ નથી થતા હોતા, અને કદાચ આ જ એ કામો છે જેના કારણે પત્ર વ્યવહાર મુખ્યમંત્રી સુધી કરવાની ફરજ પડી છે.
બરાબર.
પણ તમે સમજજો કે ગાંધીનગરમાં જ્યારે વડોદરાના આ ધારાસભ્યોએ અલગ અલગ મીડિયા માધ્યમોમાં પોતાનો બાઇટ આપ્યો, એવું કહી શકીએ કે એમણે પોતાનો જ્યારે મંતવ્ય અલગ અલગ પત્રકારો સામે મૂક્યો ત્યારે તેમણે એ વાત પણ કહી છે અને પત્રમાં પણ લખી છે કે પહેલા મૌખિક રજૂઆતો થઈ હતી અને ત્યારબાદ હવે લેખિત રજૂઆત થઈ છે.
હમ હમ હા
એનો અર્થ એવો થયો કે શું મૌખિક રજૂઆતોની સેન્સ ના લેવાય, કે પછી ક્યાંક એવું જ હતું કે ભારતના અર્થતંત્રમાં દરેક વાત કાગળ પર બોલવી જરૂરી છે.
હા
એ બાળકની માફીમાં ભરાયેલી સ્કૂલની ફી હોય ને તો પણ એની પહોંચ મળે, અને સસ્તા અનાજ કરિયાણામાંથી દુકાનમાંથી ખરીદાયેલું 20-200 રૂપિયાનું અનાજ હોય તો એની પણ કાચા કાગળની પાવતી બોલે.
હમ હમ બરાબર
એટલે એ કાગળ પર કોઈ પણ કામ બોલાવવું એ જરૂરી બને છે અને એની અસર એક વિશેષ હોય છે.
બરાબર.
એટલે એ વિશેષ અસર કદાચ ઊભી કરવા માટેનો જ આ પ્રયાસ 5 ધારાસભ્યોએ ભેગો કર્યો છે. ખૂબ સમજવાની વાત છે કે દરેક ધારાસભ્યનો પોતાનો લેટર પેડ હોય છે.
હમ
5 લેટર પેડ જાય તો પણ અસરકારક સાબિત થઈ શકે.
બરાબર.
એટલે અહીંયા નવી તર્કની પણ વાતો આવે છે કે શું ખરેખર જિલ્લાના 5 બાહુબલી ધારાસભ્યો ભેગા થઈ અને પોતે એક જૂથ છે અને સંગઠનમાં પોતાનું વજૂદ જીવતું રહે વડોદરા જિલ્લામાં પોતાનું ધારાસભ્યનું પદ જે છે એ શક્તિશાળી છે અને પાંચેય ધારાસભ્યોને કોઈ કામ કરાવવામાં વહીવટીતંત્ર પાસેથી નિષ્ફળતા મળતી હોય વારંવાર, એ કારણથી કદાચ એક અવાજ એક પત્ર ઉપર બતાવવાનો પ્રયાસ છે.
હમ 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 એટલે
ભલે હું જી જી
આ એક પ્રેશર પોલિટિક્સ કહી શકાય ખરું?
સુરેશભાઈ, અહીં પ્રેશર પોલિટિક્સની વાત કદાચ કરવી એટલે ઉતાવળી છે કે હજુ કોઈ એવી ચૂંટણીઓ નથી આવતી કે જે ગ્રામ્ય વિસ્તારના આ ધારાસભ્યોને સીધી રીતે અસર કરતી હોય. હા, સંગઠનનું માળખું બનાવવાની વાત આવે છે, કારણ કે વડોદરા જિલ્લાના પ્રમુખને ઉપપ્રમુખ તરીકે પ્રદેશમાં લઈ જવામાં આવ્યા છે.
હા, બરાબર.
સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી જો એક વ્યક્તિ એક હોદ્દાવાળી વાત વડોદરા જિલ્લાના પ્રમુખની સીટ માટે પણ લાગુ કરે અને જિલ્લા પ્રમુખનું સ્થાન રસિકભાઈની બદલે કદાચ કોઈ નવા વ્યક્તિને સોંપવાનું આવે તો આ જિલ્લાના ધારાસભ્યોને પણ સેન્સમાં લઈ અને આ સંગઠનની બાબતોને આગળ મૂકવામાં આવે એવું કદાચ ઇનડિરેક્ટ પ્રયત્ન હોય, પણ પત્ર વાંચતા એવું નથી લાગતું.
બરાબર. બરાબર.
સુરેશભાઈ, જ્યારે ધારાસભ્યો કે રાજકીય ગતિવિધિઓની વાત આવે ત્યારે સ્વાભાવિક છે કે પત્રકારો પોતે પણ આ પ્રકારની ચર્ચા અને વિચારના અંશ ઉપર આગળ વધે, સામાન્ય નાગરિક પણ વિચારે, વિરોધ પક્ષ પણ વિચારશે, સત્તા પક્ષના આંતરિક જૂથો પણ આ ચર્ચાને બળ આપી શકે હું માનું છું. બંધ બારણે કદાચ આ સત્તામાં એટલી મજબૂતાઈ છે, આ સત્તાના હું એમ કહું કે મોવડી મંડળમાં એટલી તાકાત છે કે કદાચ કોઈ પણ વ્યક્તિને નેતૃત્વ આપશે તો હું નથી માનતો કે નેતૃત્વ આપ્યા પછી કોઈ ફેરબદલનો અવકાશ રહેશે.
હમ હમ
એટલે કદાચ એ ફેરબદલ ભવિષ્યમાં ન થાય અને પહેલેથી જ એમને સેન્સમાં લેવાય એવો વિષય ચર્ચામાં કદાચ સીધી રીતે ના લાવવો પડે તો કદાચ પરોક્ષ રીતે લાવવાની વાત આવે. પણ સમજજો, અહીં વાત સંગઠનની નારાજગીની, સંગઠનના જિલ્લાના મહામંત્રીઓ કે જિલ્લાના પ્રમુખે ક્યારેય અમારું ના સાંભળ્યું હોય અને સંગઠનના બાબતોને લઈને ધારાસભ્યો નારાજ હોય, આવી કોઈ વાતને સીધી રીતે કે આડકતરી રીતે જરા પણ અંશમાં લાવવામાં નથી આવી. અહીં સ્પષ્ટ લખ્યું છે કે વહીવટી બાબતોમાં ત્યાં પરોક્ષ રીતે ઉણપની વાતો એમના શબ્દોમાં લખી હોય એમ સમજી શકાય છે.
બરાબર. હમ હમ
એટલે કદાચ આપણે પરોક્ષ રીતે એમની તમે પ્રેશર પોલિટિક્સની જે વાત કરો છો એને સામાન્ય રીતે ચર્ચામાં મૂકીએ બરાબર છે, પણ આ પત્ર એક વાત નક્કી છે એ સમજાવે છે.
હમ
કારણ કે તમે જુઓ, વડોદરા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયમાં બનેલી ઘટનાઓ, હું તો એમ કહું છું કે આ જે પત્ર લખાયો છે ને ત્યાં અહીંયા નવો સવાલ એ ઉભો થાય છે કે વડોદરા શહેરના ધારાસભ્યોએ શા માટે હજુ સુધી આવી કોઈ વિષયને ચર્ચામાં નથી લાવ્યા?
હમ હમ
આ તો જિલ્લા વહીવટીતંત્રની વાત છે, આ તો વાઘોડિયા, સાવલી, પાદરા, ડભોઈ અને કરજણના ધારાસભ્યોની વાતો છે, જ્યાં ગ્રામ્ય
હમ
નાગરિકે કદાચ એમને કોઈ રજૂઆત કરી હોય અને એમની રજૂઆતોને જિલ્લા સંકલનમાં મૂક્યા બાદ એનો સંતુષ્ટકારક જવાબ ન મળ્યો હોય અથવા કોઈ એવા વિષયો કે જેમને સ્થાનિક મામલતદારો કે સ્થાનિક તલાટી કે સ્થાનિક અલગ અલગ વિભાગના અધિકારીઓએ સેન્સમાં ન લીધી હોય, એ બાબતે જિલ્લા સંકલનમાં થયેલી ચર્ચા અને એમાં જો કોઈ અસરકારક પરિણામ ના આવ્યા હોય ત્યારે આ પત્ર લખવાની પરિસ્થિતિ આવે. બાકી સામાન્ય રીતે દરેક જિલ્લા સંકલન પછી ધારાસભ્યો પત્રકારોને પોતાના ઇન્ટરવ્યુ આપતા હોય છે, એમાં કહેતા હોય છે કે હા, અમે આ પ્રકારની રજૂઆતો કરી છે અને અમારી રજૂઆતો સાંભળવામાં આવી છે અને નજીકના સમયમાં આ રજૂઆતોનું પરિણામ જલ્દીથી દેખાશે એવી અમને અપેક્ષા પણ છે. તો આવા જવાબો તો આપતા જ હોય છે. એમ છતાંય આ પત્ર લખી અને પોતાનો કયા પ્રકારનો તકલીફોની વાત સામે લાવવાનો પ્રયત્ન થયો છે એ હવે ખરેખર આ પત્રની શું અસર આવે છે ને, અને આ પત્ર બાદ રાજ્યનું મોવડી મંડળ કે રાજ્યના સત્તાધીશો કે રાજ્યના અગ્રણી અધિકારીઓ વડોદરા જિલ્લા વહીવટીતંત્રને કોઈ ટકોર કરી શકે કેમ, એ વિષયો સામે આવે તો ખબર પડે. જી સુરેશભાઈ.
બરાબર. હવે આ જે વડોદરા પત્રકાંડ જે ખરો એની રાજ્યમાં શું અસર થશે?
જુઓ, હવે એક આ ખૂબ મજબૂત વાત છે. સામાન્ય રીતે તમે જુઓ ને તો ગુજરાતમાં કોઈ પણ રાજનીતિક ચહેલ પહેલ થાય ને તો એમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની મહત્વની ભૂમિકા રહે છે. મધ્ય ગુજરાત છેલ્લા કેટલાક સમયથી જ્યારથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે ત્યારથી આવી કોઈ બાબતોને દોડવામાં મધ્ય ગુજરાતનું રાજકીય વાતાવરણ સફળ થયું હોય એવું મને ખ્યાલ છે ત્યાં સુધી નથી બન્યું. એ ખેડા જિલ્લો હોય, આણંદ હોય, મહીસાગર હોય, એ છોટાઉદેપુર હોય, પંચમહાલ હોય, ભરૂચ હોય, વડોદરા હોય, ત્યારે આ જિલ્લાઓ આ પ્રકારના રાજકીય ચહેલ પહેલને ભારતીય જનતા પાર્ટીના સત્તામાં ક્યારેય સફળતાથી પાર પાડી શક્યા હોય એવું નથી માનતી. પાટીદાર આંદોલન હોય તો પણ નહીં. તમે સમજો, પાટીદાર આંદોલન વખતના નેતાઓ પણ એવું નથી કે ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં પાટીદાર નેતૃત્વ નથી. તમે જુઓ, ચરોતરમાં આર્થિક રીતે ખૂબ મજબૂત સંપન્ન પાટીદાર નેતૃત્વ અને પાટીદાર સમાજ છે. મધ્ય ગુજરાતમાં ચરોતરમાં જુઓ તમે, આ એવા વિસ્તારો છે કે જ્યાંથી મધ્ય ગુજરાતમાંથી મુખ્યમંત્રીઓ મળ્યા છે. બરાબર છે. તમે જુઓ કે આ ડભોઈના આજે ધારાસભ્યએ પત્રમાં સહી કરી છે કે શૈલેષ મહેતા કોઈ સામાન્ય ધારાસભ્ય નથી, વડોદરામાં રહેશે અને ડભોઈ જઈ અને પૂર્વ મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલના દીકરા સિદ્ધાર્થ પટેલને હરાવી ચૂક્યા છે.
બરાબર.
તો એવી રીતે મધ્ય ગુજરાતના નેતાઓએ તેમ છતાંય સીધી રીતે રાજકીય વાતાવરણ દોડવામાં કોઈ સફળતા મેળવી હોય એવું વાતાવરણ બન્યું નથી.
બરાબર.
એમ છતાંય આપણે આ વાતને એટલું નકારી પણ ન શકીએ, કારણ કે જયારે કેતન ઇનામદારે સાવલીમાંથી રહ્યા રહ્યા ત્યારે સામાન્ય નારાજગી વ્યક્ત કરી હતી, ત્યારે જે તે વખતના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જીતુ વાઘાણીને વડોદરા સુધી દોડી આવવું પડ્યું હતું.
બરાબર.
તો અને એમને સમજાવટના દ્રશ્યો જેમણે સાવલી જઈને જોયા હોય એમને યાદ હશે કે એમનું બહુમતી નેતૃત્વ કેવું દેખાતું હતું ત્યાં.
બરાબર.
તો સુરેશભાઈ, આ વાતોને પણ નકારી ન શકાય, પરંતુ જ્યારે જ્યારે ગુજરાતની રાજનીતિ ઉપર આવા વિષયો જામે તો સ્વાભાવિક છે કે સત્તા પક્ષના આ એ ધારાસભ્યો છે કે જેમના પત્ર લખી અને સત્તા સંગઠન કે સત્તા પક્ષના આગેવાનો સામે પોતે પણ સક્ષમ છે અને પોતાની સક્ષમ રાજનીતિને જો કદાચ વહીવટી તંત્રની ઉણપના કારણે જરા પણ ખરોચ આવશે તો તેઓ નહીં ચલાવે, એ પ્રકારનો એક મેસેજ આપવાનો પ્રયાસ છે. હું માનું છું ત્યાંથી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના આ પ્રકારના બાહુબલી નેતાઓએ ભૂતકાળમાં ઘણા પરિણામો આપ્યા છે. અત્યારે તમે કોળી સમાજનું આંદોલન જુઓ તો હીરા સોલંકી પીડિત પાસે પહોંચી ગયા હતા.
બરાબર.
તો હવે આ એવા નેતાઓ અને આ એવા આગેવાનો છે કે જેમને ભલભલા નેતૃત્વમાં પણ કદાચ બાયકોટ કરવાનો કે સાઇડટ્રેક કરવાનો પક્ષ ક્યારેય પ્રયત્ન ક્યારેય આ સત્તાની રાજનીતિએ કર્યો નથી.
બરાબર.
એવું નેતૃત્વ મધુભાઈ શ્રીવાસ્તવ પણ હતા, પણ જ્યારે તક મળી તો ધર્મેન્દ્રસિંહ વાઘેલાને તક આપવામાં પણ આવી અને એ પાર્ટીને અને આ રાજકીય સરકારને સફળતાથી પરિણામલક્ષી પણ જોવા મળી.
બરાબર.
હવે જોવાનું છે કે ભાઈ ખરેખર જો આ પત્ર વ્યવહારનો ખરેખર સાચા અર્થમાં બીજા જિલ્લાઓમાં પણ અસર થશે અને બીજા જિલ્લાના પણ વહીવટીતંત્રથી નારાજ ધારાસભ્યો કે આગેવાનો, જિલ્લા પંચાયતના પ્રમુખ જેવા, ભૂતકાળમાં તો તમને ખબર છે, તમે વડીલ છો, કે જિલ્લા પંચાયતના પ્રમુખો એટલે લાલ લાઈટ લઈને ફરતા અને મિનિસ્ટર કક્ષાના બજેટ જેવા વહીવટો સંભાળે. આજકાલ તો તમે જુઓ છો તો એ લોકો પાસે તો કોઈ જવાબ હોતા જ નથી, એ લોકો તો આવી કોઈ બાબતોને લઈને સામે આવતા જ નથી. એટલે એવું સમજી લેવાનું કે બધું એમના વિસ્તારમાં વહીવટીતંત્ર સાથે સુશાસન છે.
બરાબર.
હવે છે કે કેમ એ તો આવો પત્ર સામે આવે તો ખબર પડે. પણ આજની વાત પરથી એવું કહી શકાય કે રાજ્યના ઘણા ધારાસભ્યોના મનમાં પણ એવો સવાલ થયો છે કે શું પ્રયત્ન કરવો જોઈએ, તો નારાજગી હશે વહીવટીતંત્ર સામે તો.
બરાબર.
પણ હું માનું છું ત્યાં સુધી આ ખૂબ સમજણભર્યું સંગઠન અને સત્તાના સુકાનીઓ છે. કદાચ કોઈ આવી જગ્યાએ એમને જરા પણ શંકા હશે તો એ લોકો પહેલેથી જ એ વાતને સાચવી લેશે અને આવી કોઈ ઘટના ભવિષ્યમાં કોઈ બીજા વિસ્તારમાંથી ન બને એવા પ્રયત્નો ચોક્કસ રાજ્યનું વહીવટીતંત્ર અને રાજ્યનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પણ કરવા લાગી ગયું છે. જી સુરેશ.
બરાબર. ચોક્કસથી જપ્તવ્યભાઈ, તમે બેનિફિટ ન્યૂઝ સાથે જોડાયા અને જે આ જે સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી આભાર સુરેશભાઈ, તમને પણ.
તો આ હતા વડોદરાના વરિષ્ઠ પત્રકાર જપ્તવ્ય યાજ્ઞિક, કે જેમણે વડોદરા જિલ્લાના 5 ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખીને જે પોતાની વ્યથા ઠાલવી છે તે અંગે જણાવ્યું. પાંચેય ધારાસભ્યોએ પહેલાં મૌખિક રજૂઆતો કરી હતી અને તેનું પરિણામ નહીં મળતા તેમણે આ પત્ર લખવાની ફરજ પડી હોવાનો એ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. ત્યારે આ વડોદરાના પત્રકાંડની ગૂંજ ક્યાં સુધી પહોંચે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ અનેક મુદ્દાઓ જોવા માટે તમે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે અને અમારી બેનિફિટ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.